આપણે જો જઈશી વાડીએ, આપણો વાડીનો રસ્તો આવો છે બીજી વાડીનો. આપણો જ્યાં કપાસ છે ને ત્યાં આવું કંઈક નદી આવે છે ને આવું કંઈક આમ જંગલ જેવું આવે છે. જઈશી વાડીએ કપાસ ઉતારવા. બાકી નદી હજી ભેરી હોય પાણીની, ફૂલ પાણી ભેર્યું છે. આમ તો જંગલ જ છે બધું, જોઈ શકો તમે. જે આપણી વાડીનો ગેટ દેખાશે સામે, જો દેખાય. આપણે આવી ગયા છીએ વાડીએ. જો આપણી વાડીએ પહોંચી ગયા, આપણે વાડીએ પહોંચી ગયા છીએ. આપણે ગેટે મેર્યું છે તાળું
ક્યાંથી ખોલું?
અને આપણો છે કપાસ જ્યાં ચાવી રહી ઉપર.
હજી ક્યાં હતું?
અજગર હતું આમ આગળ.
તાળું કટાઈ ગયું.
તાળું ખોલી છે, ખોલી પછી અંદર એન્ટ્રી મારી, અંદર એન્ટ્રી મારી દીધી આપણે.
બંધ કરી દઈએ.
હાલો બંધ કરી દઈ પાછું. આ છે આપણો કપાસ, ફૂલ પાકી ગયો છે કપાસ. આ છે આપણી વાડી, બીજી વાડી આપણી. કાલે મજૂર આવવાના છે કપાસ ઉતારવા. આજે બધી તૈયારી કરી છે આપણે.
વાંહેથી આમ સંગલ ઉતારી. ઓય, ઓલા બટકા વાહે.
આપણે ચાલુ કરવાની છે મોટર. ચાલો કહીશ પછી મળી થોડીક વાર પછી હવે.
કરી દીધી મોટર ચાલુ.
અને ત્યાં આવી ગયું છે પાણી. પાણીની ગાગર ભરવાની છે પીવાની આપણે. એટલે પાણી કેમ મસ્ત આવે છે પાણી જોઈએ કેમ બાકી છે પાણી. કપાસ પણ પાકી ગયો ફૂલ હો.
હા, ફટાફટ બંધ કરી આવ.
કાચું સોનું કહેવાય આ. શું કહેતું?
મોટર બંધ કરી આવો, જાઓ.
હાલો કરી દો બંધ હો. આપણે કરવાની છે મોટર બંધ. હવે પાણીની ગાગર ભરાઈ ગઈ છે. આ કરી દીધી મોટર બંધ નથી થતી, થઈ ગયા બંધ. આ કરી દીધો દરવાજો પેક. હે તો પેલા યાર કેતો તો હાલવા દેવાય ને તો કરું પછી ચાલુ. હે પાછી ચાલુ કરવી જોશે. સારું આવશે થોડીક વાર જવા દે ને પાણી, થોડુંક હાલવા દે પાણી, એટલે પાણી સારું આવશે હમણાં. કેમ છે આપણે વાડીનો નજારો બાકી સરસ છે ને? આપણે આ તો વ્લોગ બનાવીને બનાવી એટલે ડૂસા કાઢી નાખ્યા.
નહીં.
આવ્યું તાજું પાણી?
કર દો બંધ.
બંધ કરી દ્યો.
ઓકે, ચાલો બંધ કરી દો. હવે આ પાછી બંધ કરી, બંધ નથી થતી, આ થઈ ગઈ. હાલો બંધ. બંધમાં થોડું કંઈ પ્રોબ્લેમ છે, બતાવવું જોશે કારીગરને બોલાવી. કરી દે દરવાજા પેક. ચાલો હવે આપણે જાશું ઓલી બાજુ.
હાલો આ લુગડા તમને
ચાલો એ બધું લેતો આવું છું હું.
વસ્તુ પડી લાગે.
લઈ લીધી બાચકીઓ, બધું લઈને જશું આગળ.
આ પાવડો આખું બધું પાણી વાયરું ત્યાં પાવડો બેવડો વાર નાખ્યો.
<laughs> પાવડો બેડો વાર નાખો જો. પાણી દેવું જ છે યાર, શું કરીએ આમાં?
ફૂલ ભાગી ગયો.
કપાસ ને ફૂલ પાકી ગયો છે કપાસ. તું મારી પાછળ રાખી, મને જવા દે આગળ.
હા, જાઓ.
આઈ એમ ખેડૂત પુત્ર. દિશા કાઢ નાખે. ચાલો ગાઈસ, હવે આપણે કપાસ ઉતરવાનું ચાલુ કરવું છે. Bye bye, tata, see you. આપણે જઈશી વાડીએ અને આ આવી ગઈ છે વાડી. થઈ ગઈ છે વાડીમાં આપણે એન્ટર. ધાણા ને આપણે જોવા જવાનું, ધાણા ને ચણા ને બધું. જઈશી વાડીએ આપણે. અને આ ખીમભાઈ જો એ પાણી વારે છે ઘઉંમાં. કેટલું પાણી વરી ગયું હોય કેમ ખબર હવે ખીમભાઈને આપણે પૂછી જોઈએ કેટલું પાણી વરી ગયું.
પાણી વારી ગયું કોણ છે?
એવું છે, સરસ, તો વાંધો નહીં. આ પી ગયું બધું?
એ ભી ગયું બધા.
ઓકે, ચાલો હાલો આગળ વધી. હવે આપણે આવી ગયા છીએ વાડીએ. આ છે આપણા ચણા. જો ચણા બધા નીકળી ગયા છે. આગળ ધાણા છે આમ પાછલા ખેતરમાં. જઈ છે આપણા ભૂત બંગલે આપણે. આ ચણા છે બધા આપણા. આ બધા ધાણા છે. આમાં ધાણા ઉગ્યા નથી, ક્યાંક ક્યાંક ઉગ્યા છે, દેખાતા નથી બહુ ધાણા. આમાં કોટા કાઢે. બે ત્રણ દી વાઈટ જોવી છે શું છે શું નથી એમ. નકર પછી આમ આગળ કંઈક વિચારશું આપણે, જોશો હવે શું કરવું એ આગળ આપણે. બાકી ચણા તો બધા ઉગી જ ગયા છે, લાગેલ બધા દેખાવા માંડ્યા છે ચણા તો અત્યારે. તો બતાવી દો તમને ચણા કેવા છે એમ. આપણા ગાડી આપણે રાખી દઈ. એ આપણી એસપી સાઈનો. કેમ બાકી લુક જોઈ લ્યો, એસપી સાઈનો. આ છે આપણા ચણા. હમણાં બતાવું તમને આયરું ચણાની.
કેમ આયરું દેખાતી નથી? આ છે આપણા ચીણા, દેખાણા? આ છે બધા ચીણા આપણા, ત્યાં દેખાય ત્યાં લગીન બધે ચીણા વાવેલા છે આમાં વીસ વીઘાના. આમાં છે ધાણા. ધાણા પણ જોશું આપણે, દેખાતા નથી, ક્યાંક ક્યાંક દેખાય છે અત્યારે, પણ જોશું ખરી ધાણા. આમાં ધાણા તો ક્યાં છે દેખશું આપણે ધાણા હમણાં જોશું. ક્યાંક ક્યાંક નીકળી ગયા છે અને ક્યાંક ક્યાંક નીકળ્યા નથી ધાણા. જોશું આપણે ધાણા ક્યાં ગયા. આ છે ધાણા, જોઈ શકો, આ ધાણા છે બધા. આમાં સોયાબી બહુ ઝાઝા વીઘા છે ધાણા કરતા. જોશું આપણે હવે આગળ મળી. બાકી વાડીનો નજારો તો કંઈક અલગ જ છે આમ. વાડી તો મજા જ કરવાની આપણે. શું કે બાકી બધી બાલટી. આ છે આપણે વાડી, આ છે ઠેલી આપણી. આ ઠેલી આપણે લઈ જવાની છે ઘરે, ટોપડીનામાં છે બધું, એટલે ખાનસા ભૂકીનું જોઈ લો. બાકી આ નજારો આનો. એ નદી મોટર ચાલુ હતી પણ નદી હવે ખાલી થઈ ગઈ છે. હવે નદીમાં પાણી છે નહીં હવે જરીએ. હવે આપણે જીરામાં શોટ મૂકવાનો છે, એટલે જીરા બાજુ જાશું આપણે. ચાલો હવે જીરા બાજુ આપણે હાલ્યા જાય, પછી ત્યાં આપણે શોટ મૂકી ત્યાં આપણે જઈને વાતચીત કરી. હવે ચાલો બાય. ત્યાં આપણે ચાલુ કર્યું છે બધું, અહીંથી આપણે બધું શરૂઆત ચાલુ કરી છે. હવે કમલેશભાઈ જો પાવડા ખેંચે છે અત્યારે. જોઈ લો બાકી વાડીનો નજારો અમારી. ટાંકો અંદર મૂકવાનો છે, આ તડકે હળે છે ને એટલે ઉપરથી હાઈકોર્ટમાંથી ઓર્ડર આવ્યો છે અમારે કે અંદર મૂકવો જોશે આ, નકર પછી થોડું ખાંભરવાનું થશે, એટલે મૂકી દઈએ અમે.
પારી કરી લીધી ને તાતે ટાંકો ખાલી થઈ ગયો.